એમ તો ચચમ જા બેઠા લ્યો.
અહીંયા બીજા માજો જઈજો લેતા આવજે.
વાત કરો છો.
તમે મને ભૂલતા છો, સરપંચ સાહેબ એંડાને માર ખાઈ ગયા હતા, તમે આખો દાડો છડી ગયો છો. બેટા ના જો, ના છો નો વાંચો.
ઓહો.
નહીં બેટા, હોજો નહીં બેટા, જઈ ગયો, હોજો નહીં.
ના હો.
બેટા. બેટા પર, બેટા પર કઈ.
સરપંચ, આવું ના હોય. અલ્યા હો સરપંચ.
બેટા ઊભો.
સરપંચ.
આખો જાજી ભાઈ સરપંચ જ ભાઈ કે નાખી જો, રોજ નથી બનાવો જો. આખો જાજી ભાઈ બેટા બે છોય.
મારો છે ને હાટીનો.
આજો ભજે નહીં મારું, બિલ્લા નહીં મારું, જમા નહીં મારું. બેટા ને હોય છે સરપંચ.
વાત કરો છો.
અહીંયા છો આખો જાજી ભાઈ સરપંચ સરપંચ. હવે ક્યાં છે કે પાછો મારું?
જોશો જોશો.
હે કે હે કે
ખબર રાખો તમે, કાળુની ઇજ્જત લ્યા ખોઈ છે ગમની.
અહીંયા તું પાછો આવ્યો? હે કે હવે હું કોઈ ચીજ નથી પીવા તો મારી પાસે છે એક મોનસ.
જશો જશો.
આ તો જહાજો છે. આખો જાની બચે રોજ રોજ, બીજું કોઈ નથી.
વાત કરો છો.
જતો અહીંયા ઓછા આન્યો આ તો સરપંચ છું, કોઈ કહેતો નતો પાછો વે. એક તો કાફા કાઢી નાખું બધું જઈને. ત્યાં બેટા ફોન કર્યો. આ બેટા પણ મને ચો ફોન કરતા આવે છે કન્યા કે મને. હાલો, કિતને આયા સાહેબ? એ હા, હજો, આવો આવો.
સરપંચ સાહેબ આવરા.
એ હું કાકા, તમે આયા છો? પાછું જોવા જો. ઓહો, ચનાથી સાહેબ, આવો ને આવો ને આવો ને.
તમે તો ને ભળાતા હોય, ને ભળાતા હોય.
ના ના, ચશ્મા ને ચા પેના છોકરા આખો જાજી બેઠો.
શું કામ હતું?
હા, હું તમને પેલા રોજ વિશે જ વાત કરવાનો હતો. ખાનગી વાત છે પાછી.